I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative.
Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું હોળી સ્પેશિયલ માલપુવાની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે, જે આપણે ઘઉંના લોટના બનાવવા જઈ રહ્યા છીએ, જે બાળકોને તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને પસંદ આવશે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ માલપુવાની રેસીપી.
માલપુઆ બનાવવા માટે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેમાં એડ કરવાના છે 5થી 6 જે એલચીના બી આવે છે અંદરના તે, 2 ચમચી અહીંયા વરિયાળી આખી એડ કરવાની છે. 1/4 કપ રવો એડ કરીને આને આપણે પીસીને આપણું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા પીસીને આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એડ કરીશું એક વાટકો ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે ઝીણો, તે એડ કરવાનો છે. એ જ વાટકાના માપથી હુંફાળું એવું ગરમ દૂધ એડ કરવાનું છે. બહુ ગરમ નહીં, બહુ ઠંડુ નહીં. અને આને હવે આપણે એડ કરી દઈશું, પલ્સ કરવાનો છે 3 વાર. તો જોઈ શકો છો, અહીંયા પલ્સ થઈ ગયું છે. હવે આપણે એડ કરીશું અડધો વાટકો હુંફાળું દૂધ એડ કરીને આને આપણે પેસ્ટ બનાવી લેવાની છે. આપણે આને ક્રશ કરી લઈશું. જોઈ શકો છો, અહીંયા ક્રશ થઈને આપણી પેસ્ટ તૈયાર છે. તો આને હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો આ રીતે ચમચાની વડે આ રીતે આપણે બાઉલમાં આપણી પેસ્ટ અથવા તમે બેટર પણ કહી શકો તેને આપણે આ રીતે કાઢી લેવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા આપણી પેસ્ટ તૈયાર છે. થોડી ઘાટી હોવાથી 1/4 કપ હુંફાળું દૂધ આપણે પાછું આમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, અહીંયા મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એડ કરીશું અહીંયા દૂધની જે તરની આપણે જે મલાઈ બનાવીએ છીએ ઘાટી, તે 3થી 4 ચમચી એડ કરવાની છે. આની જગ્યાએ તમે અમૂલ દૂધનો પાવડર પણ એડ કરી શકો છો. તો સરસ મજાની મલાઈ આપણી તૈયાર છે, તે એડ કરી દેવાની છે અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. તો આ મિક્સ થઈ ગઈ છે. મિક્સ થઈ જાય એટલે આપણે 10 મિનિટ માટે આને આપણા બેટર છે તેને સાઈડમાં રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. એટલી વારમાં એક બાઉલ લઈ લઈશું, તેની ગેસની ફ્લેમને શરૂ કરી દઈશું. ગરમ થાય એક વાટકો ખાંડ, એ જ વાટકાના માપથી એક વાટકો અહીંયા પાણી એડ કરી દઈશું.
અને આની જગ્યાએ તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને થોડું કેસર એડ કરી દઈએ. જો તમે સાકર લ્યો તો એક વાટકો સાકર અને એક વાટકો પાણી લઈ લેવાનું છે. બંનેનું માપ સરખું જ રાખવાનું છે અને આને આપણે હલાવી લઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી માટે હલાવી લેવાનું છે. પછી આપણે ખાંડ ઓગળી જાય એટલે 4 મિનિટ માટે રહેવા દઈશું. આપણે આની ચાસણી નથી લેવાની, આપણે આને ચીપચીપું થાય ત્યાં સુધી જ આની ચાસણી આપણે તૈયાર કરી લેવાની છે. તો જોઈ શકો છો, 4 મિનિટ થઈ ગઈ છે અને હું તમને બતાવું, ચીપચીપું થાય ત્યાં સુધી આપણે ચાસણી આની તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, આવી ચીપચીપી થઈ ગઈ છે અને આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. આપણી ચાસણી તૈયાર છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવેલી હતી તે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણી પેસ્ટ તૈયાર છે. જો તમારે આ ઘાટું બને તો તેમાં થોડું દૂધ એડ કરીને આવી પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. હવે એક પેન લઈ લઈશું, ગેસની ફ્લેમને શરૂ કરી દઈશું. ગરમ થાય એટલે 3 મોટી ચમચી અહીંયા ઘી એડ કરવાનું છે. આની જગ્યાએ 1/4 કપ માપનું ઘી પણ તમે એડ કરી શકો છો. ગરમ થાય ઘી એટલે આપણે ગરમ થવા દેવાનું છે. ગરમ થાય એટલે આપણી જે પેસ્ટ હતી તેના આપણે માલપુઆ તૈયાર કરવાના છે. તો કઈ રીતે, તો ચાલો બતાવું. તો આ રીતે ચમચો મોટો નાનો તમારે જે સાઇઝના કરવા હોય એ સાઇઝના તમે લઈ શકો છો. તો હું અહીંયા નાનો ચમચો લઉં છું. આ રીતે એક જ વારમાં આપણે એડ કરી દેવાનું છે, જેથી આપણે ગોળ શેપના માલપુઆ તૈયાર થાય. તો નાના મોટા તમારે સાઇઝ પ્રમાણે તમે એડ કરી શકો છો. જાડા પતલા તમારી સાઇઝ પ્રમાણે તમે તમને જેવા જોઈએ તેવા બનાવી શકો છો. તો આ રીતે ચમચાની વડે આ રીતે ઘીને ફરતી બાજુ ઉપરની બાજુ આપણે કરતું જવાનું છે, માલપુઆની ઉપર એડ કરતું જવાનું છે. અને જોઈ શકો છો, બ્રાઉન કલરના થઈ જાય એટલે પલટાવી દેવાના છે. આ રીતે હળવા હાથથી આપણે પલટાવી દઈશું, તે તૂટી ન જાય તે વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો, સરસ મજાના બ્રાઉન કલરના અને ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો આને હવે બહાર કાઢીને આપણે બીજા પણ માલપુઆ આ રીતે તૈયાર કરી લઈશું. તો આ રીતે પાછું આપણે આ રીતે એડ કરી દઈશું ઘીમાં અને આપણે આવું માલપુઓ તૈયાર કરી લઈશું. તો અહીંયા હું મીડિયમ સાઇઝના બનાવી રહી છું, તમે તમારી સાઇઝ જાડી પતલી તમારે જેવા બનાવવા હોય તેવા બનાવી શકો છો. તો આ રીતે જોઈ શકો છો, આપણા માલપુઆ થોડા ફૂલેલા એવા પણ તૈયાર થશે. તો આ રીતે ક્રિસ્પી એવા સરસ મજાના આવા માલપુઆ બધા જ લોટના આપણે બેટરના તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, અહીંયા સરસ મજાના આપણા માલપુઆ તૈયાર છે. તો આ રીતે હવે ચાસણીમાં આપણા થોડા ગરમ હોય માલપુઆ ત્યાં જ આપણે હુફાળા એવા ગરમ હોય ત્યારે જ આપણે આમાં ચાસણીમાં એડ કરી દઈશું અને આને 1 મિનિટ માટે ચાસણીમાં આપણે રહેવા દેવાના છે, જેથી આપણા સરસ મજાના માલપુઆ તૈયાર થાય. તો આ રીતે સરસ મજાના આ રીતે માલપુઆ તૈયાર થાય છે. તો રબડી વગર આપણે માલપુઆ બનાવી રહ્યા છીએ, તો સરસ મજાના આ રીતે માલપુઆ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ ટ્રાય કરો.
જોઈ શકો છો, સરસ મજાના આપણા માલપુઆ તૈયાર છે. તો આ રીતે બધા જ માલપુઆને આપણે ચાસણીમાં એક એક મિનિટ રહેવા દઈશું, જેથી આપણા માલપુઆમાં સરસ મજાની ચાસણી ઉપર સારી રીતે થઈ જાય. તો આ રીતે બધા જ માલપુઆમાં તૈયાર છે. તો હવે આની ઉપર એડ કરીશું આપણે ખસખસના જે બી આવે છે તે આની ઉપર આપણે એડ કરી દેવાના છે. આ રીતે ખસખસના બી બધા જ માલપુઆ ઉપર લગાવી દેવાના છે. અને અહીંયા હું લઈ રહી છું બદામની કતરી. તમે આની જગ્યાએ પિસ્તાની કતરી અથવા કાજુની કતરી પણ લઈ શકો છો. તો અહીંયા બદામની કતરી આપણે લઈ લેવાની છે. તો જોઈ શકો છો, સરસ મજાના એવા આપણા માલપુઆ તૈયાર છે. નહીં મેંદો, નહીં ઈનો, નહીં હાથો કે સરસ મજાના એવા આપણા ઘઉંના લોટના માલપુઆ તૈયાર છે. તો હોળી ઉપર જરૂરથી બનાવો અને જરૂરથી બાળકોને આપો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાની ઈચ્છા થશે, ખાવાની ઈચ્છા થશે. તો જરૂરથી બનાવો, આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો જોઈ શકો છો, સરસ મજાના તૈયાર.
ખૂબ જ ટેસ્ટી એવા આપણા માલપુઆ તૈયાર છે. તો વાવ, ખૂબ જ ટેસ્ટી એવા માલપુઆ તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરો રેસીપી અને બાળકોને જરૂરથી બનાવીને આપો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.